અંકલેશ્વરમાં બારડોલીથી સોમનાથ તરફ નીકળેલી સરદાર સન્માન યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરની વાલિયા ચોકડી ખાતે સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી જય સરદારના નાદ સાથે યાત્રાનું સ્વાગત કર્યું અને ત્યારબાદ યાત્રાએ વડોદરા તરફ પ્રસ્થાન કર્યું.
આજે આ કર્મથી ધર્મની યાત્રા એટલે સરદાર સન્માન યાત્રાનો બીજો દિવસ. આજે અંકલેશ્વરને આંગણે આ વાલિયા ચોકડીએ સરદાર સાહેબની આ યાત્રાનું ભાવભર્યું આમંત્રણ કરવામાં આવ્યું છે. આ યાત્રા બારડોલીથી સોમનાથ સુધી આ યાત્રા જવાની છે, ત્યારે સૌ દેશવાસીઓને મારી એક અપીલ છે કે ચાલો સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ.
સરદાર સાહેબની જન્મ જયંતિ, દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આપણે બારડોલીથી જે ગોપાલભાઈ સમારડીવાળા આ યાત્રા લઈને સોમનાથ સુધીના અઢારસો કિલોમીટરમાં જવાના છે અને આ ભારતની એકતા અને અખંડિતતામાં આ જે યાત્રા નીકળેલી છે, આ યાત્રાના સ્વાગત માટે અંકલેશ્વર આજે લેવા પટેલ અંકલેશ્વર સમાજ અને સમસ્ત સમાજ એમાં આજે આપણી સાથે અહીંયા આ જે છે એમાં બધા જ સમાજો આવેલા છે.